ભગવાનને ધરાવવા ના પાડે.
હા,
ભગવાને બે દીકરા આપ્યા. કાલ વરસાદ આવ્યો તો વેકરો આપ્યો.
બધા ડોડા ફોલીને ગોંજરો કરી નાખ્યો એટલામાં.
આપ્યા નહીં હમણાં. આ ભાવું હાટું ભાવું ખાહે.
હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તો જો કાલનું તો તમને ખબર છે કે વરસાદ બહુ હતો, પાણી એટલું હતું અમારા ગામમાં કાલ. ગાડી તો પછી જેમ તેમ કરીને કાઢી નાખી હતી ને રાતે લઈ હજી ગયા હતા, કંપનીવાળા આવ્યા હતા એટલે. ને અત્યારે છે ને આપણે ખાઈને નવરા થઈ ગયા હતી, બપોર થઈ ગયા, એક વાગ્યો છે અત્યારે. ને એ તો ને હરદેવ છે ને બે જવો મારા બા કોણ લાવ્યા એની હાટે બે કોણ ખાય જો.
આવડે છે ને તને? ખોલી તો દીધું પણ. હા, પણ આવડે છે ને?
આ બે કોણ ખાય છે અને બકાલું લાવ્યા છે સુરત લે, સુરત જવાનું છે એને, એટલે સુરત લઈ જવાનું બકાલું લાવ્યા છે.
ખોલી લાખ ને.
કાંઈ નહીં, હમણાં બતાવું તો હું હું બકાલું લાવ્યા છે. જે બકાલું ખાલી કરતા છે ને ત્યાં છે ને કપચી ને એવું આવી ગયું. જુઓ કપચીને જો મેં ખાલી કરી, મારા પગ જો સિમેન્ટ જેવા બે પગ એવા છે. મમતાની બકાલું ખાલી કરતા હતા, મેં એટલો ફેરો આ ટ્રેક્ટર એક આવ્યું તો ખાલી કરી નાખ્યું છે અત્યારે. અને આ બાજુ જો આને બકાલું ખાલી કરી નાખ્યું છે. ભીંડો ભીંડો સોળી, ડોડા, સીબડા સીબડા તો નાના નાના હારા છે, કુણા કુણા લાતી જુઓ.
બડા
હવે સીસા હતા એ તોડી લીધા મારા બાઈએ. આ બધું બકાલું સુરત લીધા છે કા
આપણે થોડુંક રાખવાનું છે, આપણે રાખવાનું છે દોડા.
હે. જો આ ડોડા છે ને બીજી વખત અમે ખાવી છે.
તમે ક્યાં ખાધા હતા?
સેવડો ખાધો તમે, ડોડા આવવા મળ્યા છે અત્યારે હવે કા.
એક તને હાજે ખાધો હતો ને ગરમ ગરમ બનાવતો સાંજે.
હમ
ખાવાનું.
હા જો સોડા પીશો?
ખાઈને વાટે બેસી જીભડું ન ખવાય.
હા,
હા પી લો. હાલો કાંઈ હાલો, આપણે સીબડું ખાઈને છે ને આ કપચી વેવાની છે ને મંડાઈ લેવી ખાઈને.
ગુવાર હવે વરસાદ આવ્યો કાલ તો પડી ગયો બિચારો. હવે કઈ ઊભો થાય ન હશે.
ના આડે ધડ.
રીંગણી સોંપે છે અહીંયા. વરસાદ આવી ગયો ને અત્યારમાં થોડોક, એટલે આ પારવા પારવા રીંગણી સોંપી દઈ. રોપ કર્યા છે લાડ બધા કાબા.
હમ
આ બે રોકડા થઈ ગયા છે મોટા.
આ મમતાએ બકાલું આવ્યું છે ને એ છે બધું.
આ બે રોકડા થઈ ગયા મોટા.
હમ
એ બે નાના રહેવા જો. જો લીંબુડી કેટલી ઘાટી થઈ ગઈ અત્યારે. લીંબુ બહુ આવ્યા અત્યારે અમારે કાબા.
હમ હમ
અને આંબો આવે ને નારિયેળી જો એ બે રોપ્યું છે અત્યારે.
આ મૂળાના ભાવમાં રખડે નો કોઈ ખાતું નહીં.
પાકી જાય વધી જાય લીંબુ શું કરે પછી, લઈ જાવ ખાવા એને કાબા.
હમ
અહીંયા આવીને લઈ જવાના રહે તમારે. સીતાફળ આવવાનું શરૂ થઈ ગયું છે ધીમે ધીમે. જો દોરિયા અહીં સીતાફળ દેખાય.
હવે દિવાળ આવશે ને ત્યાં પાકી જાય બધા. આ બધું રીંગણી ને એવું સોંપી દે અત્યારે વરસાદ આવી ગયો છે એટલે. અને આ જાય છે વાળવા કા?
હા, તમને પગમાં વાગે ને હું વાળી દઉં.
હા, તા વાળી જાવો. કપસી વેરતા થાય ને તે વેરાણ એટલે એ વાળા છે ને.
પક્ષી તો ઠીક, આ હું કાંઈ થાય નહીં.
ખડ.
ખર નહીં.
તો
સોળી છે અને ગળો આવી ગઈ.
ઠેક સોળી છે એમ ને?
એવું કોણ ખાય?
હમ.
આ ભાવું હાટું ભાવું ખાય.
હા, ભાવ વાળ તો લેતા હતા ત્યાં. આપણું કામ થઈ ગયું ને પછી વરસાદ આવ્યો છે એટલે સારું છે. જુઓ કપચી વેવી ગઈ ને પછી વરસાદ શરૂ થઈ ગયો છે પાછો, કાલની જેમ જ અંધેરેલો છે અત્યારે. આજનું કાંઈ નક્કી નહીં કેટલો આવે એમ, કેમ કે પવન એટલો છે યાર વાર અને વરસાદ એટલો આવે છે અત્યારે.
કાલ બપોર પછી આવ્યો તો, આજ બપોર પછી આવ્યો. એમ કહેવાય, કાલ બપોર પછી આવ્યો, આજ બપોર પછી આવ્યો.
હમણાં ભાઈ બે દિવસ ચાલુ જ છે, બધાને ગામડે હશે તે કમેન્ટ કરી દેજો કોના ગામમાં વધારે પડે છે પાણીનો વરસાદ. તો અત્યારે તો પાછો વરસાદ શરૂ થઈ ગયો છે ને મમતા છે ને ડોડાને સેવડો બનાવવા મળી છે કે વરસાદ છે કે ટાઢોડાને મજા આવશે ખાવાની, તો એ સેવડો બનાવવાનું શરૂ કરી દીધું એને. તો ડોડા ખોલે છે ઈ.
હા,
અને એ તો ભાઈ અમારે સુઈ જશે. વરસાદ તો ઝાપટે ઝાપટે આવશે, ઘડીક આવે ને ઘડીક જાય, આવો છે.
તો જાય તો વેરી નાખો છે કપચી.
તો કપસી બપસી વેવી નાખી છે,
આ લોકો કાટલો તો તપેલા કપચી વેવાય.
કપચી બધી વેવી નાખી સારું છે, નકર હમણાં પાછું કાલની જેમ વરસાદ સરખો આવ્યો હોત ને તો પાણી આવી જાત ને તો કપસી પાછી ધોવાય જાય, એટલે અત્યારે વેવી જ પડે એમાંથી.
આ ડોડા પડ્યા, ડોડા પડ્યા, મહિલા બનાવો નવરા.
એટલે અત્યારે પહેલાં કપસી વેવી નાખીને હવે વાંધો ન આવે એમ. કાંઈ ને હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો. હમણાં સેવડો બનાવી નાખ્યું પહેલાં. એ તો ભાઈ લાગી જશે ને એટલે સેવડો આપણે બનાવવાનો વારો આવ્યો છે. જો આવડતો જ નથી, એ હમણાં આવે છે એટલી ઘણા હલાવવાનું સ્થિતિ કે તેલ નાખીને ઘડીક હલાવો એટલે કે થોડાક થોડાક ચડે.
એને હું કરે આમાં છોકરાને
કે હમણાં એ તો રાગે પડી જાય ને પછી બનાવી નાખશે એમ. ગોંજરો કર્યો મમતાએ ડોડા ફોલીને, જુઓ
કાંઈ આમ નામ ખવાય જાય
આઈકા નહીં હો હમણાં,
બધા ડોડા ફોલીને ગોંજરો કરી નાખ્યો એટલામાં.
વાત તો કરો છે.
આઈકા નહીં હમણાં
વરસાદ જો પાછો શરૂ થઈ ગયો છે, સેવડો બનાવતો હતો ને ત્યારે આપણે તો હું સેવડો બનાવવા રહે ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે. જુઓ મમતા હજી ને થયો, આ મેં બનાવ્યો છે. જુઓ પાણી બાણી નાખીએ છે ને સેવડો આપણો બની ગયો છે મસ્તીનો.
ડોડાનો.
મમતાએ બનાવ્યો અડધો, અડધો મેં બનાવ્યો છે, બે મહેનત છે. જો બધા ખાવા મળ્યા છે કાબા.
તઈ આ શેવડો શેવડો ભગવાનને ધરાવવાની ના પાડે.
હા
ભગવાને બે દીકરા આપ્યા. કાલ વરસાદ આવ્યો તો વેકરો આપ્યો. ઊંધા ગોઠણ નાખે એવા આપ્યા, સમસ્યું ખખડાવે એવા.
જુઓ
ખાવ ખાવ શેવડો.
વેકરો આપ્યો ને તોય બે છોકરા આપ્યા ને એમ કે
ભગવાનને નથી ભાવ,
વેકરો આપ્યો, દીકરા આપ્યા.
તો ભગવાનને તો સેવડો ધારતા નથી એમ.
હમ હમ
ભગવાનને નથી ભાવે.
કાંઈ નહીં, હાલો આપણે
આ બોલ્યો હશે ને.
ગરમા ગરમ જો વરસાદ ચાલુ છે ને સેવડો આપણે ખાઈ લેવી.
નો હટાયા.
હાથ નાખ્યો.
અને આ ગામડામાં જો અત્યારે દોડા આવવા મળ્યા છે, તો બધા ગામડે હોય સેવડો બનાવી બનાવીને ખાઈ જો ચાલુ વરસાદે હવે.
મીઠા મોળો છે.
અને સિટીમાં રહેતા હોય તો એ તો શું કે ત્યાં વીસની કિલો તૈયાર મળે છે અમેરિકન મકાઈ કા.
હા,
તો જો વરસાદ ચાલુ છે ને આ બધું ગરમ ગરમ સેવડો બની ગયો છે, તો હાલો આપણે સેવડો ખાઈ લેવીએ.
આવી જાઓ બધા.
તાર શું કેવું?
તમે આવી જાઓ, તમે બધા આવી જાઓ.
હા, મમતા કહે છે આવી જાજો ખાવા. હાલો હાલો, હાન પડી ગઈ છે, હવે વાળ ઉપર બે ગયા છે બધાય. જુઓ આમાં આજે એક મેમ્બર ઓછું દેખાય છે તમને. આજે બા છે ને સુરત ગયા છે અત્યારે, તો હમણાં બે ચાર દી રોકાવાના છે ને બે દી વીડિયો બે ત્રણ દી વીડિયો નહીં આવે તો કાંઈ નહીં. હાલો અત્યારે છે ને સેવ તુરિયાનું શાક, ભાખરીને દૂધ કાંઈ હતું. દાદા બે ગયો છે ખાવા.
સોળીનું શાક છે.
જોઈએ સોળીનું શાક એ અલગથી બનાવ્યું છે, જુઓ એ આને આટલું છે એકનું.
હે,
એ તો દાદા પણ ખાવા બેસી ગયો છે ને હરદેવ મારી હારે ખાશે કા હરદેવ? તો કાંઈ નહીં, હાલો વીડિયો આપણે એન્ડ કરી દઈએ.
ભેગું ખાય છે.
વીડિયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલ સવારે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય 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 બાય.